નમસ્કાર મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું આવાસ યોજનાની અંદર મોટી ભરતી, જિલ્લા પંચાયત અંતર્ગત આ ભરતી જાહેર કરવામાં આવી છે. પગાર ધોરણ રહેશે વીસ હજારની આજુબાજુ તમને પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી જાણીશું નોટિફિકેશન આધારે કે અરજી કરવાની છેલ્લી તારીખ કઈ રહેશે. તો વીડિયો જોતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની નોટિફિકેશન જે જાહેર કરવામાં આવી છે, હંગામી ધોરણે અમરેલી નગરપાલિકા અંતર્ગત આ ભરતી રહેશે. તો મિત્રો, માનનીય પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સિટી લેવલે ટેકનિકલ સેલની રચના કરવાની નિયત કરેલ ફિક્સ પગાર તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર ઉપર આ ભરતી છે. અગિયાર માસ પછી તમને આ કરાર રિન્યુ કરાવી દેવામાં આવશે. તો અમરેલી નગરપાલિકા સરકારી શ્રીના સૂચન મુજબ ભરતી કરવાની રહેશે, જેની વિગતો નીચે મુજબ છે. તો મિત્રો, આની અંદર સોશિયલ ડેવલપમેન્ટ સ્પેશિયાલિસ્ટ માટે એક જગ્યા છે. તો આની અંદર ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન અથવા ડિપ્લોમા કરેલું હોય તો તમે જઈ શકો છો. સાથે મિત્રો, આની અંદર અનુભવ ઓછામાં ઓછો ત્રણથી પાંચ વર્ષ માગેલું છે. તો મિત્રો, સારી સ્કિલ હશે તો પણ તમને અનુભવની જરૂર નથી. મિત્રો, આની અંદર સોશિયલ ડેવલપમેન્ટ સ્પેશિયાલિસ્ટની અંદર એક જગ્યા આવેલી છે. આની અંદર મિત્રો જે પગાર ધોરણ મળશે વીસ હજાર રૂપિયા તમને મળવાપાત્ર રહેશે. સાથે મિત્રો, એમ I S એક્સપર્ટની અંદર એક જગ્યા છે. એની અંદર graduation, post graduation, diploma in computer science, electrician અથવા એમસીએ જે કરેલું હોય તો અને પીજીડીસીએ કરેલું હોય તો તમે આની અંદર અરજી કરી શકો છો. ઓછામાં ઓછા ત્રણથી પાંચ વર્ષ અનુભવ માગેલો છે. મિત્રો, આની અંદર સરકારી સરકારી અંદર જો તમે પ્રાઇવેટ કંપની અંદર જે સોફ્ટવેર ડેવલપમેન્ટનો અનુભવ હોય, ડેટા બેઝ મેનેજમેન્ટ કરેલું હોય અને ગુજરાતી ભાષા તમને આવડતી હોવી જોઈએ. પગાર ધોરણ હશે વીસ હજાર રૂપિયા ફિક્સ પગાર ધોરણ તમને મળશે. તો ઉપરોક્ત જગ્યાની અગિયાર માસ કરાર ઉપર રહેશે. તો મિત્રો, આની અંદર કરાર રિન્યૂ કરવામાં આવશે. મિત્રો, આની અંદર ભવિષ્યમાં પણ તમારો કરાર રિન્યૂ નહીં કરી શકે અથવા તમે રિન્યૂ કરશે કરાર તો મિત્રો અગિયાર મહિના પછી જે કરાર છે એ તમારો રિન્યૂ કરી દેવામાં આવશે. તો ઉપરોક્ત બંને પોસ્ટ માટે મહત્તમ વયમર્યાદા સરકારશ્રીના ધારાધોરણ મુજબ હોવી જોઈએ. તો નિમણૂક પામનાર ઉમેદવારો માટે સરકારશ્રી સૂચન મુજબ કામ કરવાનું રહેશે. તો મિત્રો, આની અંદર ઉપરોક્ત જગ્યા માટે જરૂરી ડોક્યુમેન્ટ, ખરી નકલ સાથે એપ્લિકેશન ચીફ ઓફિસર શ્રી અમરેલી નગરપાલિકા, અમરેલી, શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ભવન, રૂવી પરીખ બાલ મંદિર કમ્પાઉન્ડ, શ્રી નાગનાથ મંદિર પાસે, અમરેલી ખાતે તમારે અરજી કરવાની રહેશે. તો આની અંદર રજિસ્ટર પોસ્ટ જાહેરાત કરવાની રહેશે, એટલે કે તમારી જે અરજી છે રજિસ્ટર પોસ્ટ એડીથી મોકલવાની રહેશે. તો પંદર દિવસની અંદર અરજી માગેલી છે. તો મિત્રો, તમે ગણી શકો છો જે આ જાહેરાત આજના દિવસે છવ્વીસ જૂનના રોજ આવેલી છે. તો પંદર દિવસ અંતર્ગત તમે દસ જુલાઈ સુધી આની અંદર ઓફલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આ હતી અગત્યની ભરતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.